ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે કાર અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. રિક્ષામાં સવાર મહિલાનું અકસ્માતમાં મોત નીપજ્યું. મંજુલાબેન મગનભાઈ તડવી, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી અંબાવનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે રિક્ષામાં સવાર અન્ય ચાર મહિલાઓ ગંભીર ઇજાગ્રસ્ત. બે વ્યક્તિઓને વડોદરા એસએમસી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. અંબાવ ગામેથી રિક્ષામાં સવાર થઈ મજૂરી કામ અર્થે કિસાનનગર જતી વેળા કાર સાથે સર્જાયો અકસ્માત. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી કાર્યવાહી હાથ ધરી. ડભોઈ વડોદરા વચ્ચે આવેલા ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસેથી પસાર થતી રિક્ષા નંબર જીજે શૂન્ય છ ડબલ્યુ પંદર શૂન્ય આઠ અને વેગન આર કાર નંબર જીજે શૂન્ય જે એચ એસ આડત્રીસ એંસીના ચાલકે બે ફાર્મ હંકારી રિક્ષા ચાલકને અડફેટમાં લેતા રિક્ષા રોડ ઉપર ફંગોળાઈ જતા, જેમાં રિક્ષામાં સવાર મજૂરી કરવા માટે ડભોઈ તાલુકાના અંબાવ ગામની મહિલાઓ પૈકી કાંતાબેન શાંતિલાલ વસાવા, ઉંમર પિસ્તાલીસ, અને શારદાબેન રણછોડભાઈ બારિયા અને કપિલાબેન જયંતિભાઈ ચુનીલાલભાઈ વસાવા અને મંજુલાબેન મગનભાઈ, ઉંમર વર્ષ પિસ્તાલીસ નાઓએ શરીર પર ગંભીર ઇજાઓ પહોંચતા મંજુલાબેન મગનભાઈ તડવીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જ્યારે કે તમામ ઇજાગ્રસ્તને ડોક્ટર સરકારી દવાખાને સારવાર માટે લાવ્યા બાદ વધુ સારવાર માટે બે મહિલાઓને વધુ ગંભીર હોવાથી વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.